Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગુજરાતના મુખ્ય મંદિર અન્નપૂર્ણા શક્તિપીઠ કાશી તીર્થ ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં જોટાણા તાલુકાના મોદીપુર અંબાસણ પાસે આવેલું છે. આ મંદિર 1350 વર્ષ પહેલા સ્થાપન થયેલ હોવાનું માનવામાં આવે છે. અન્નપૂર્ણા તીર્થને અંબાસણા જાની ત્રિવેદી, વ્યાસ, ઉપાધ્યાય, ઠક્કર, દોશી, દરિયાખેડુઓ તેમજ મહારાષ્ટ્રના પાટીલ, રાજસ્થાનના બારોટ અને સમગ્ર ભારતના લેઉવા પાટીદારોમાં અન્નપૂર્ણાને કુળદેવી તરીકે પૂજા કરે છે. અન્નપૂર્ણા શક્તિપીઠમાં દર વર્ષે માગશર સુદ છઠથી માગશર વદ અગિયારસ સુધી એમ કુલ 21 દિવસ દરમિયાન અખંડ ધૂનનું તેમજ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ સંસ્થા દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે ગુજરાતના વિવિધ પ્રાંતોમાંથી દરેક ધર્મ જાતિના ભક્તો માં અન્નપૂર્ણાનું વ્રત કરી ગુજરાતમાં મહેસાણા જિલ્લાના બિરાજમાન માં અન્નપૂર્ણાના પાવનકારી દર્શન કરવા માટે પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અન્નપૂર્ણા વ્રત દરમિયાન આ ધામમાં આશરે લાખો માઈ ભક્તો 21 દિવસના આ વ્રત ઉત્સવમાં પધારી દર્શન તથા પ્રસાદનો લાભ લે છે. અન્નપૂર્ણા તીર્થમાં બારે માસ ચાલતા અન્ન ક્ષેત્રમાં અન્નપૂર્ણાના પ્રસાદનો વિશેષ મહિમા સંકળાયેલો છે. Bureau report, Kanaiyalal Patel.
Annapurna પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન જાની બોલું છું. અત્યારે અન્નપૂર્ણાનું મારું 21 દિવસનું વ્રત ચાલી રહ્યું છે. આ આપણું મંદિર, અન્નપૂર્ણાનું મંદિર 1350 વર્ષનું જૂનું છે. એ જાનીભાઈઓ તથા ત્રિવેદી, વ્યાસ, પટેલ તથા બારોટ એ લોકોની અમુક કુળદેવી છે. અને આ 21 દિવસની વ્રતની અંદર અને 365 દિવસ આપણું અન્નક્ષેત્ર ફ્રી ચાલે છે. અને આજની તારીખે 21 દિવસમાં માતાજીના વ્રતને 5થી 10-10 હજાર, 20-20 હજાર માણસો ફ્રીમાં જમતા હોય છે, પ્રસાદી તરીકે લેતા હોય છે. અને 21 દિવસ ગુજરાતની અંદર મોટા મોટો મેળો ભરાય છે 21 દિવસનો, અને એમાં લાખો પબ્લિક આવતી હોય છે અને લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. અને આ મંદિરને આજે ગુજરાતની અંદર સૌથી ફેમસ થઈ રહ્યું છે. અને અન્નપૂર્ણા મંદિર ગુજરાતની અંદર એક જ છે આપણું આટલું. હા.